તાલાલા શ્રીબાઈ ધામ ખાતે વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો ગુજરાતભરના દાતાઓની હાજરી જોવા મળી વિશેષ વ્યક્તિઓનું પણ સન્માનિત કરાયું હજારોની જનમેદની ઉમટી પડી ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ખાતે આવેલ શ્રીબાઈ ધામ જે અઢારે વરણની આસ્થાનું કેન્દ્ર છે તાલાલા પંથકના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું સાથે સાથે સમાજમાં વિશેષ સ્થાન ધરાવતા અને સેવા આપતા વિશેષ વ્યક્તિઓનું પણ શ્રીબાય એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું આજના કાર્યક્રમમાં ગુજરાતભરના પ્રજાપતિ સમાજના અગ્રણીઓ દાતાઓ સહિત વાલીઓની ઉપસ્થિતિ જોવા મળી ધામ દ્વારા અનેક સામાજિક પ્રવૃત્તિઓ જેવી કે જરૂરિયાતમંદ લોકોને સહાય મેડિકલ કેમ્પ નવરાત્રી મહોત્સવ વિદ્યાર્થી સન્માન સમારોહ સંત સંમેલન સહિત અનેક કામગીરી કરવામાં આવી રહી છે માતાજી મુકેશભાઈ પ્રમુખ ખાતે શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિના વિદ્યાર્થી સન્માન સમારોહનો કાર્યક્રમ હતો તેમાં અંદાજે સાડા ત્રણસો વિદ્યાર્થી બાળકો અને બાળકીઓએ ભાગ લીધો અને આખા ગુજરાતમાંથી મોટાભાગના આજે આગેવાનો અને જ્ઞાતિ મંડળોમાંથી કાર્યકરો હાજર રહ્યા હતા વિશેષમાં આજે સૌ પ્રથમવાર જે સમાજ માટે કાર્ય કર્યું હોય એવા જ્ઞાતિ રત્નોનું અમે આજે હર્ષ અને ખુશાલી સાથે બધાનું સન્માન કર્યું એ પણ એક આજે આ દર વર્ષે હવે સિબાઈ ધામ જે જ્ઞાતિ પ્રત્યે કાર્યકરો જે જ્ઞાતિમાં સેવા આપી અને કામ કરે છે એનું સન્માન કરશે એટલે દર વર્ષે આ જ્ઞાતિ રત્નનું અમે સન્માન કરવા જઈ રહ્યા છે આજે ખૂબ જ વિશાળ સંખ્યામાં જ્ઞાતિજનો આજે હાજર એ બદલ સિવાય ધામમાંથી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું આવે છે નબળી જ્ઞાતિના જે માણસો હોય એને પણ સહાય કરવામાં આવે છે સમૂહ લગ્ન જેવી કાર્ય કરવામાં આવે છે અને આજે મંદિર બન્યું છે ત્યારે આજે સરકારે જે ગ્રાન્ટ આપી છે એ પણ ટૂંક સમયમાં શરૂ થશે અને જે પરિસર છે એ વિશાળ પરિસર છે અને ખુશાલી સાથે એક પણ એક જણાવું છે કે જે ઘંટના અમારા દાતા છે દેવજીભાઈ એના તરફથી આજે એક એવી જાહેરાત કરવામાં આવી છે કે તેઓ વિશાળ મહાકાય ઘંડ પોતાના ખર્ચે બનાવી અને શ્રીબાઈ ધામમાં મૂકશે